એવરીવન, શિયાળો આવી ગયો છે અને તમે સ્કિન માટે ક્રીમ કે લોશન લગાવવાનું શરૂ કરી દીધું હશે, પરંતુ તમારા સાંધાઓના લોશનનું શું? હાય, હું છું ડૉક્ટર પૂજા ડઢાણિયા. આજે જોશું સાંધાના લોશનની વાત. સાંધાઓ સામાન્ય રીતે હાડકાથી બનેલા હોય છે. તેના ઉપર કાર્ટિલેજનું લેયર હોય છે. આ કાર્ટિલેજને કોઈ બ્લડ સપ્લાય નથી, તો એને ન્યુટ્રિશન વચ્ચે રહેલા સાઇનોવિયલ ફ્લુઇડમાંથી મળે છે. આ ન્યુટ્રિશન જ્યારે તમે મોશન કરો ત્યારે સાંધામાં જતું હોય છે. તો motion is a lotion. સાંધાઓ માટે મોશન એટલે કે મૂવમેન્ટ એ જ ખરું પોષણ આપે છે. મૂવમેન્ટ જેવી કે એક્સરસાઇઝ, યોગા, સાયકલિંગ કે વોકિંગ કરવાથી સાંધાઓમાં પોષણ મળતું હોય છે, પરંતુ ખોટી એક્સરસાઇઝ કે ખોટી ચાલવાની રીતથી દુખાવો વધી પણ શકે છે. તો આજે જ સાચી એક્સરસાઇઝ કે વોકિંગ કરવાનું શરૂ કરી દો. નેક્સ્ટ વિડીયોમાં જોશું, કોઈ પણ ઈજા થાય તો પહેલો વિચાર આવે ક્યારે ગરમ શેક કરો અને ક્યારે ઠંડો. તો આવા જ વિડીયો જોવા માટે એક્ટિવ લાઈફ ફિઝિયોથેરાપીના ગ્રુપમાં જોડાઈ જાઓ અને અમારા પેજને ફેસબુક કે ઇન્સ્ટામાં ફોલો કરવાનું ભૂલતા નહીં.